મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગાઈસ, સાત વાગી ગયા છે અને
હજુ તો જો પેલા રૂમમાં તો પાસ્તા બહાર હવાય હવાય.
હા, એ તો કંઈક નજારો જ અલગ છે. જુઓ ગાઈસ, આ જો સ્કૂલમાં લઈ જવા pasta. Good morning
Pasta Maggi બે. ગુડ મોર્નિંગ, જય માતાજી. ગુડ મોર્નિંગ, જય માતાજી.
કૃતિ, કૃપા,
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જોઈ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જુઓ ગાઈસ, ચા બને છે ને પાસ્તા ને પાસ્તાના બધું રાતે રેડી કરીને અત્યારે બનાવે જો. આ મેં કીધું કોમ્પિટિશન, એવું કોમ્પિટિશન હે.
ના, એને પરીની બધી બેનપણીઓ હે ને અલગ અલગ લાવે ને એટલે આજે અમે બધા અલગ અલગ, કોઈ નૂડલ્સ લાવે, કોઈ ફ્રાય મોમોસ લાવે, કોઈ મોમોસ લાવે, બધા એટલે.
હમ સારું, બનાવો તારે. તો ગાઈસ, પાસ્તા વાસ્તા બનાવીને ભરી દીધા. મેગીની તો હજુ ડીશ પડી છે જો.
એ કુબાની બનાવે હે.
કુપાની હે.
આ બે બે વસ્તુ કુબાની જ છે.
ના, આ બે ડબ્બા ભર્યા, ચા બને છે.
આ બે ડબ્બા મારા બેગમાં લાવ પેલું
તારો ડબ્બો અને ભરીને મૂકી દીધો પરીનો.
પરી ના પડે.
હમ ચલો ગાઈસ, છોકરાઓ તો સ્કૂલ જતા રહ્યા છે અને હવે જો
હમ અમારે બે માટે અમે બનાવીએ છીએ ઢેબરા.
હા ઢેબરા, કારણ કે એ લોકો છે ને એ બધા માટે બનાવવાના હતા ગાઈસ, પણ એ લોકો પાસ્તા ને મેગી ને એવું બનાવીને લઈને જાય, એમના બધા ફ્રેન્ડો લઈને આવવાની હતી સીધા એટલે.
એ લોકો જતા રહ્યા, પાસ્તા બને.
તો આ બધું જો હવે મેથી રહીને મેથી ફુલેવર ને બટાકાનું શાક કરી દઈશું દાણાનું.
હમ
હવે પૂરા નહીં બનાવે, હવે ખાલી મારે ને શીતલને થાય એટલે બનાવીએ નહીં. તો ચલો હવ હેડો તાર નાખી દો હેડો.
નાસ્તા
હળદર, તલ નાખ્યા, બાજરીનો લોટ, ઘઉંનો લોટ, અરે ધાણા જીરું પાવડર
મરચાં કેટલા?
અને મીઠું જે હતા એ ત્રણને બે ફ્રીજમાંથી કાઢ્યા હતા.
દસ દસ લો.
તો ચલો બનાવી દઈએ ગાઈસ. તો ગાઈસ જો ઢેબરાનો લોટ તો બાંધી દીધો અને હવે શાક વઘારે શીતલ. તેલ પતી ગયું હતું, તેલ કાઢ્યું ડબ્બામાંથી. શું થયું ભાઈ?
કઈ થયું નહીં.
તો કંઈ નહીં.
શું કરીશ?
અને આ બધું રેડી કરીને રાખ્યું છે, ફ્લેવર, દાણાને બટાકા, મરચું, મસાલો. ચલો વઘાર લેવા દઈએ શાક એને.
શું?
ગાઈસ, શાક તો બને છે.
શાક તો બને ગઈ. શીતલે શું કહેવાય, ઢેબરા બનાવી દીધા અને આપણે પલંગ બલંગ લઈને કમ્પ્લીટ કરી. હવે ચા નાસ્તો કરીએ. ચા બર્યા મસ્ત.
મસ્ત.
હેડો તારા ખાઈ લઈએ ગાઈસ ચા અને નાસ્તો. તો ગાઈસ કામ બામ થઈ ગયું કમ્પ્લીટ બધુંય. અને અત્યારે પાછો બાજરીનો લોટ લાવ્યો તું, રાતે લાવ્યા હતા ને એવો. અને જો ગાઈસ એ તો બી લાવી જો, આવું કરજે તું.
કીધી લોકો બી લાયા હતા, ગોપાલ આવી હતી, શિવાંગી લાવી, હું બી લાવી હતી, ધ્રુવ લાવી હતી, બોબી લાવી હતી.
હા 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 તું બી. હા હા જો
Hey guys,
hi guys, એમ કે એમ કે hi guys, good morning, good morning.
hi guys,
હા, જય માતાજી.
જય માતાજી.
શીતલ તો ઊંઘી ગઈશ કામ બામ કરીને. હવે ખાલી બાજરીના રોટલા બનાવવાના છે નહીં?
આ લોકો આવે એટલે બનાવે.
હો ના, આપણને ભૂખ નહીં લાગી હો.
તમે ભૂખ લાગી હોય ને યાર.
ઢેબરા ખાધા હતા થોડી. જો ઓહો
ટીપર ટીપર ગાડી સાગા પાડી.
હા લે. તો ચલો મળીએ પછી. તો ગાઈસ પોણો એક વાગે છે. આ લોકો જો સ્કૂલથી આવી ગયા, ધોઈને પરીને કીતીને અને કેરી લઈને આવ્યા. જો ગાઈસ બધા ખાતા ખાતા આવતા હતા, હું પછી બાઇકમાં રસ્તામાં લઈને આવ્યા બધાને. આ એક આવતી રીતી ઘેર કે મંચમ લઈને ના આવ્યા, તો રસ્તામાં હોય તો લઈને આવો. હેડો હવે રોટલી બોટલી. તો ગાઈસ શીતલે તો જુઓ બાજરીના રોટલા બનાવી દીધા છે. હવે બેહીએ ખાવા. ચલો હેડો.
બેહવા દે, ચક્કર આવે.
હા તો હેડો ગાઈસ, ખાઈ લો હેડો, ભૂખ લાગી છે મને.
બાપા સારી તરુ જે.
તો ખાઈ લે તું તો ખાસ પહેલાં. ગાઈસ ખાવા બેસી ગયા. જો મસ્ત શાક બનાવ્યું તો મેથી, બટાકા, ફુલેવર ને દાણા નહીં.
હું તો ડીશ ચૂડી આલી.
જો ધ્રુવીન બધા ખાવા બેસી ગયા. ધ્રુવીન તો ભાવતું નતું, આવું ભાવતું નહીં બોલો.
શાક નહીં ભાવતું.
ઢોસા આલા ઓલા દર કેટલા ખાધા હતા?
છ
સાત સાત.
છ ઢોસા ખાઈ જી, છ નાના નાના છ ઢોસા ખાઈ જી. અને આવું ખાવા નહીં ભાવતું. મંચુરિયન આલો તો હું નહીં.
શાક રોટલી બે માંથી એક નહીં ભાવતી. આને
હા, કોઈ નાના નહીં ભાવતી.
અમારે ઘરે બનાવે તો બીજા ઘરે લેવા જાય.
હા, હવે પાસ્તા લેવા ગયા. હા, લઈને ગયા હતા નહીં. કીર્તિન તો હપુચું ખાવાની ભાવતું નહીં કીધી પડે કા. જો શીતલ તો ગાઈસ ખાઈ મારે.
અમે તો મોહળી નાખું છું. અને
તો ગાઈસ જુઓ કેટલા વાગે, સાડા ત્રણ, સાડા ત્રણ વાગે છે. ધ્રુવી તો ચા બનાવેલી ગાઈસ નહીં. હું શીતલ ગયા હતા બહાર નહીં, ફરતા ફરતા આયા હવે એટલે ચાર વાગે, હવે સાડા ત્રણ નહીં.
અને જો આવું લેવા જતા ગાઈસ, આ રહ્યું નહીં,
મારો ફોન લાવી.
આવું આ રહ્યું નહીં, તેમાં બધું અમે જોડે લઈને આવ્યા હતા. જો આ રહી પેલું કોકોપીટ, ખાતર, પછી અંદર નાખવાની દવા, બધું ભેગું લઈને આવ્યા હતા ઉગાડવા. જોઈએ ઉગે કે નહીં. હે નહીં કીધી હું કુપાન શીતલ જયા હતા.
કીધી ના લીધા.
તો ચલો, તો ગાઈસ સવા ચાર વાગે છે, ચાર ને વીસ, અને હું શીતલ જઈએ છે બહાર. કૃપા જુઓ ગાઈસ, અત્યારે ફરી નહીં તો એમ કહે કે અમારે જોડે આવશે. ના ચાલે યાર એવું. હવે કીતીનો વારો આવ્યો, હવે કીતીનો વારો આવ્યો.
બે થઈ હો.
લે હેડો એ, ચલો જઈશું. હા બસ એવી ચાલશે ને. તો ચલો જઈએ અમે. કામ કરી રાખજો બધું, લે કામ કરીને રાખજો બધું.
રે
તો ગાઈસ અમે તો ગયા હતા બહાર ગાઈસ, ને એમને એમ પાછા આવતા રહ્યા.
લે અંદર મેં
ખાલી શું લાયા રે? સંતરા, કિલો સંતરા લઈને પાછા આવતા રહ્યા.
ખોલ. ફ્રીજમાં મેલ દે અને ફેરી
વાહ, પથારી પથારી કરી નાખી છે ને કમ્પ્લીટ. અવાજ
હું
સરસ.
જો ઉડાડતી નહીં હવે નીચે મેલ દે.
નીચે મૂકી દે આરામથી. જો ગાઈસ પથારી પથારી કરીને રાખી. રોટલી કરી દીધી પરી?
ના.
નહીં કરી? સારું હેડો, વાંધો નહીં.
લે મેલ દે.
અમે તમે પાવ ભાજી જ લેવા જઈએ રે નહીં.
હે, હા હા.
શીતલ કેવું લાગ્યું રખડીને? છેક કેટલું બધું ગાઈસ રખડ્યા, લેવા જતા આના માટે ડ્રેસ, પણ ડ્રેસ આપણે લીધો નહીં, સારો હતો નહીં.
આમાંથી હારું કરે. ચાલ ખોલ દે, ખોલ દે કુપાડી. લે ફેંકી દેજે.
નહીં.
મેં માપનું જ
તો ગાઈસ સાડા સાત વાગે છે, શીતલ ખાવા બેઠી છે અને પરીને ધ્રુવીએ તો ખાઈ લીધું હતું. કીતીને બાકી હો ખાવાનું. અને આપણે ખાવા બેસીએ છીએ. બપોરનું શાક આ રહ્યું, ગરમ કર્યું આપણે, અને હવે ખાઈ લઈએ. લાવો રોટલી જુઓ તે જો પાડ્યું છેલ્લે છેલ્લે.
હા,
તો ચલો ગાઈસ ખાઈ લઈએ. રાખવો મોડે ખાઈશ
થોડો થોડો એટલે લઈ
ના, બસ રસો નહીં લેવો, ચાલશે. તો ચલો ગાઈસ ખાઈ લઈએ આપણે. એટલે અહીંયા જ બે જ.
એક મિનિટ, જમીન પાપડી પડી આલ દે, ચક્કુ આલ દે, વાડકો આલ દે. લે બગડી જાય પણ લાવી.
ચલો ખાઈ લઈશું ગાઈસ. હવે આપણે પરીએ રોટલી બનાવી દીધી હતી. તો ગાઈસ નવ વાગે છે. શીતલ ખાઈને ગોળી ખાઈને બેઠી છે. શું થયું, પેટમાં દુખે?
નજર લાગી હતી, નજર નજર લાગી હતી, પેટમાં બહુ દુખતું.
નજર હમ અને ધ્રુવી ગોળી ખાઈ રહી, ધ્રુવી બી. પરી આ કૂપા જો વગાડીને આવી જો.
હવામાન ખાઈએ.
આ ધ્રુવીને બી કેટલું બધું
કુપાન તો જો એ ગઈ છે ને, આ ગામડે જઈ હતી ને તો દાંતેડું વાગ્યું હતું એને, માંડ મટાડ્યું ઇન્જેક્શન ને બિન્જેક્શન હલાઈને. નહીં, ધ્રુવીને બી ઠોકર વાગી હતી.
આ આ ધ્રુવીને બી બહુ વાગે.
નકીતી જો ગાઈસ ઊંઘી હે. તો ચલો, અમારો બ્લોગ ગાઈસ ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
સબને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
મળશું કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
Good night, good night.
Good night.
Good night, જય માતાજી.